ગુજરાતની વિધાનસભામાં અમે બોલીએ તો અસંસદીય શબ્દ ન બોલાય, તો એ પ્રિન્ટ મીડિયાએ લખેલું કે હો એમને તો બીભત્સ ગાળો બોલી. મારા બે મોબાઈલ છે, કંઈ શોખના નથી રાખ્યા, ક્યારેક બંધ પણ હોય. તમે મને મોબાઈલ કરો, હું ના મળું એટલે ramanlal vora લાપત્તા થઈ ગયા. આ બધું ચોથા સ્તંભ માટે શોભાસ્પદ નથી. ગુજરાતનું મીડિયા સારું મીડિયા છે. કોઈ એક બે લોકોના કારણે આ વાત બગડે એ હું ગુજરાતી તરીકે તમને બધાને પ્રેમ ભાવથી સ્વીકારું છું. તમારું કામ છે, તમારે કરવું જોઈએ.
ઈડરના ધારાસભ્ય ramanlal vora અને એમના એક ગ્રુપમાં ચેટ વાયરલ થઈ. ચેટમાં શું હતું તો વિસાવદરવાળી થશે અને ramanlal vora જ્યારે આ મેસેજ ફોરવર્ડ કરતા હોય ત્યારે પ્રશ્ન એ થાય કે શું એ પણ એવું માની રહ્યા છે કે જો કામ નહીં થાય તો વિસાવદરવાળી થશે? હવે ચેટ વાયરલ થયા પછી સવાલો ઘણા બધા હતા. રમણલાલ વોરાને પત્રકારોએ સવાલ પૂછ્યા, તેમણે એવું કહ્યું કે છેલ્લા કેટલાય સમયથી મને બદનામ કરવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. અત્યારે અમારા કાર્યકર્તાઓમાં જે નારાજગી હશે એ બધું અમે જોઈ લેશું, પણ એવી કોઈ વાત જ નથી. આ મેસેજો જે ફોરવર્ડ કરી રહ્યા છે એની મને ખબર છે, હું બે બે ફોન રાખું છું એટલે મને ખબર છે કે કયા ફોનમાં શું આવતું હોય છે, શું નથી આવતું હોતું. વિધાનસભામાં પણ હું જ્યારે બોલતો હોય ત્યારે અમુક શબ્દો એવા છે કે જે સાંસદીય નથી હોતા, એવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. આ બધી જ પોતાની ભડાસ એમને પત્રકારો સામે કાઢી. પણ મૂળ પ્રશ્ન તો એ જ આવે છે કે શું એ ખરેખર એવું માને છે કે વિસાવદરવાળી થશે? વિસાવદરવાળી થશે કે કેમ એની તો એમણે કોઈ વાત નથી કરી, પણ એ ચેટ વાયરલ થઈ એના ઉપર એમનું શું કહેવું છે તે સાંભળો.
હું આની ફરિયાદ નથી કરવાનો એટલા માટે કે મારો મત વિસ્તાર છે. આવું બધું થાય એટલે કોઈક જરા ઉછામણું પણ કરે, કોઈને દુઃખ પણ લાગે એટલે પોતાની વેદના પણ વ્યક્ત કરે, કોઈ આક્રોશ પણ વ્યક્ત કરે. એના અમે અમારી રીતે ભાજપનો હોય, એકલો ભાજપના ન હોય, અન્ય લોકો પણ છે. હવે એ લોકોને એવું છે કે ભાઈ તમારી સરકાર, રમણભાઈ વોરા તમે ધારાસભ્ય, તમારું સરકાર ન માને એટલે ભાજપના ધારાસભ્યો અમારા કાર્યકર્તાઓનો પણ લોકો ઠપકો દે, એટલે એ પણ મને કમને પણ આની સાથે જોડાય. વાત માત્ર આટલી છે.
રમણભાઈ, આપને બદનામ કરવાનું કોનું કાવતરું આખું આ? જો કઈ સરકાર નામ
આમાં કંઈ બદનામ કરવાનું તો હું બહુ માનતો નથી, પરંતુ આમ કરીને ત્યાં સોશિયલ મીડિયામાં મારા ત્યાં કેવી રીતે આપણે મોટા થઈએ એ સિવાય મને લાગે છે કશું હશે.
કોણ છે એ લોકો?
મેં તમને પહેલાં કહ્યું એ પ્રમાણે 1973થી કામ કરું છું. 22 વર્ષ સંગઠનમાં કામ કર્યું છે, 22 વર્ષ સુધી સરકારમાં કામ કર્યું છે. પહેલી વખત મંત્રી થયો ત્યારે મારી ઉંમર 42 વર્ષની હતી. 5 ટર્મ મિનિસ્ટર, સ્પીકર, 2017માં હારી ગયો. ફરીથી 2022માં મને ટિકિટ આપી ઈડરમાં, છઠ્ઠી વખત હાઈએસ્ટ મતોથી, અત્યાર સુધી જેટલા મતોથી નહોતો જીત્યો એટલા કરતાં વધારે મતોથી જીત્યો. ત્યાં સુધી ઇલેક્ટ્રોનિક મીડિયા કે પ્રિન્ટ મીડિયામાં મારા નામે નેગેટિવ એક શબ્દ પણ છપાયો નથી. 2022 પછી એક નેરેટિવ ચાલુ થયો છે, તમે બધા પણ જાણો છો. જે મારે વાત નહોતી કેવી એ હું તમને એક મિત્ર ભાવે કહું છું. ગુજરાતની વિધાનસભામાં અમે બોલીએ તો અસંસદીય શબ્દ ન બોલાય, તો એ પ્રિન્ટ મીડિયાએ લખેલું કે હો, એમને તો બીભત્સ ગાળો બોલી. મારા બે મોબાઈલ છે, કંઈ શોખના નથી રાખ્યા, ક્યારેક બંધ પણ હોય. તમે મને મોબાઈલ કરો, હું ના મળું એટલે ramanlal vora લાપત્તા થઈ ગયા. આ બધું ચોથા સ્તંભ માટે શોભાસ્પદ નથી. ગુજરાતનું મીડિયા સારું મીડિયા છે. કોઈ એક બે લોકોના કારણે આ વાત બગડે એ હું ગુજરાતી તરીકે તમને બધાને પ્રેમ ભાવથી સ્વીકારું છું. તમારું કામ છે, તમારે કરવું જોઈએ.
નહીં, મીડિયા તો જે અરજી તમારા નામ પર થઈ છે, જે જમીનના બાબતે થઈ છે, એના બેઝ પર લખે છે.
હવે વાત રહી ભાઈ, હવે હું એ જ વાત કરું છું, મીડિયાવાળા જે લખે એમાં મને કશો વાંધો નથી. અત્યારે હાલ હું એના વિશે કશું બોલવા એટલા માટે માગતો નથી કે લખવાવાળા પણ ભાજપના છે, અન્ય લોકો પણ એની સાથે જોડાયેલા છે, તમે પણ જાણો છો. પરંતુ મને એ વાતનો આનંદ છે કે ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા ભાજપના વિરુદ્ધ લખે એ સરકાર તપાસ કરે અને એ તપાસમાં જે ખુલે એ હું પણ સ્વીકારવા તૈયાર છું, એ પણ સ્વીકારવા તૈયાર છે. મારી સરકાર છે અને એના વિરુદ્ધ ક્યારેય જવાનું નથી. હું માનું છું કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય. અત્યાર સુધી મારી મેં ઇમેજ જે જાળવી રાખી છે એ મારી ઈડરની જનતા જાણે છે, ગુજરાતની જનતા જાણે છે. એનાથી વિશેષ મારે કંઈ કહેવું નથી. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.